વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય Swaminarayan. Happy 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 Sunday. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીના મહિમાના રહસ્યની વાતો આપણને સંભળાવી રહ્યા છે 64 પદી દ્વારા. મુદ્દાની વાત છે, આત્યંતિક કલ્યાણની વાત છે, ભક્તિને અખંડ બનાવવાની વાત છે, ભક્તિને નિર્વિઘ્ન બનાવવાની વાત છે, વાસનાની વિનિવૃત્તિ કરવાની વાત છે, સ્વભાવ ટાળવાની વાત છે, દાસત્વ ભાવ સિદ્ધ કરવાની વાત છે, ભગવાનના વાલા થવાની વાત છે, ભગવાનનું ગમતું કરવાની વાત છે, એકાંતિક ધર્મ સિદ્ધ કરવાની વાત છે, મોક્ષના દ્વારની વાત છે. આ તમામ રહસ્યની વાતો આ 64 પદીની અંદર આપણે સાંભળી રહ્યા છીએ. એની આગળ જો આપણ કોણ ગણતીમાં આવીએ રે, સિદ્ધ ડોળીને ડાપણ સમજો શિયાળા હસાવીએ રે. જેણે રચ્યું આ જગત જોને જુજવીએ જાતનું રે, જોતા મુંજાઈ જાય મત એવું કર્યું ભાત ભાતનું રે. એણે કર્યું એવું એક થાય નહીં જરૂર જાણીએ રે, વણ કરે એ વિવેક સિદ્ધ અભિમાન આણીએ રે.
મેલી ડાપણ ને ભોળાપણ રહીએ દાસના દાસ થઈને રે. કહે નિષ્કુળાનંદ આપણ તો બેસીએ લાભ લઈને રે. મેલી ડાપણ ને ભોળાપણ રહીએ દાસના દાસ થઈને રે. કહે નિષ્કુળાનંદ આપણ તો બેસીએ લાભ લઈને રે. એની આગળ જો આપણ કોણ ગણતીમાં આવીએ રે. આપણે ઘણો બધો વિચાર કરતા હોઈએ છીએ વ્યવહાર માર્ગમાં, આર્થિક ક્ષેત્રમાં, અને એનો મહિમા જાણતા હોઈએ છીએ, કહેતા ફરતા હોઈએ છીએ, એનો આનંદ માણતા હોઈએ છીએ કે આપણા શરીર ઉપર કપડાની કિંમત કેટલી, કાંડામાં બાંધેલી ઘડિયાળની કિંમત કેટલી, મકાનની કિંમત કેટલી, જમીનની કિંમત કેટલી, આપણી કારની કિંમત કેટલી, બધી બાબતમાં આપણે ખૂબ વિચાર કરીએ છીએ અને જાણતા હોઈએ છીએ. પણ ભગવાન પુરુષોત્તમ નારાયણ, જેને આપણે ભગવાન કહીએ છીએ, પરબ્રહ્મ કહીએ છીએ, પરમાત્મા કહીએ છીએ, અક્ષરધામના અધિપતિ કહીએ છીએ, એ ભગવાનનો જે મહિમા છે એ મહિમાનો આપણે વિચાર કરતા નથી. એ ભગવાનની આગળ આપણી કોઈ ગણના નથી, કોઈ ગણતી નથી. ઘણી વખત પૂજ્ય ડોક્ટર સ્વામી પોતાના પ્રવચનની અંદર વાત કરે કે દુનિયાના નકશાની અંદર તમે એક નાના ગામની અંદર રહેતા એ ગામ આવે ખરું? અને એ ગામની અંદર ઘણા બધા મકાન હોય, એ મકાન નકશામાં દેખાય ખરું? અને ઘણા બધા મકાનની અંદર એક મકાનમાં તમે ઊભા હો એવી 2 ફૂટની જગ્યા એ નકશામાં આવે ખરી? શાસ્ત્રોમાં જે અક્ષરનો મહિમા કયો છે, જેના એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડ પરમાણુની માફક ઉડતા ફરે છે એક રોમમાં. તો શરીરમાં તો અનંત રૂવાડા છે, અનંત કોટી બ્રહ્માંડ અને અનંત કોટી રૂવાડાની અંદર અનંત કોટી બ્રહ્માંડ, એ અનંત કોટી બ્રહ્માંડની અંદર આપણી દુનિયા ક્યાં નજરમાં આવે? દુનિયામાં આપણો ભારત ક્યાં, ભારતમાં આપણું રાજ્ય ક્યાં, રાજ્યમાં આપણો જિલ્લો ક્યાં, જિલ્લામાં આપણો તાલુકો ક્યાં, તાલુકામાં ઘણા બધા ગામડા ક્યાં, ઘણા બધા ગામડામાં આપણું ગામડું ક્યાં, આપણા ગામડામાં ઘણા બધા મકાનો, એ ઘણા બધા મકાનમાં આપણું મકાન ક્યાં, ઘણા બધા મકાનમાં આપણું એક મકાન, અને એક મકાનની અંદર 2 ફૂટની જગ્યામાં આપણે ઊભા છીએ, એ નજરમાં ક્યાં આવે?
નજરમાં આવે એવું નથી. ભગવાનનો અતિ અપાર, અતિ અપાર, અતિ અપાર મહિમા છે. અને જ્યારે મહિમાની નજર પ્રાપ્ત થઈ જાય પછી આપણી નજર બદલાઈ જાય. એ ભગવાનની મૂર્તિના દર્શન કરતી વખતે, ભગવાનના અખંડ ધારક ગુણાતીત સંતના દર્શન કરતી વખતે આપણી નજર એકાગ્ર બની જાય, નિમગ્ન બની જાય, તન્મય બની જાય, લેલીન બની જાય અને એમાંથી આપણને આનંદ આવે, બ્રહ્મની મસ્તીઓ આપણા રોમ રોમની અંદર ઉત્પન્ન થાય. મહિમાનો વિચાર કરવાની જરૂર છે. એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ અને એના જે સંતો અને ભક્તોની આગળ આપણે આપણી બુદ્ધિનું ડાપણ વાપરીએ. સીધ દોડીને ડાપણ સમજો શિયાળા હસાવીએ રે. એમાં તો બુદ્ધિશાળી માણસો આપણા ઉપર હસશે. આપણે આપણું પોતાનું કામ કરવા માટે આવ્યા છીએ, આપણા પોતાના મોક્ષના માટે આવ્યા છીએ, આપણા કલ્યાણના માટે આવ્યા છીએ, આપણે બ્રહ્મરૂપ થવા માટે આવ્યા છીએ, આપણે સ્વભાવ અને પ્રકૃતિ ટાળવા માટે આવ્યા છીએ, આપણે બીજાનું જોવા માટે નથી આવ્યા, બીજાને સુધારવા માટે નથી આવ્યા, આપણે પોતાએ સુધરવાનું છે. ઘણી વખત આધ્યાત્મિક માર્ગની અંદર આપણને આપણી બુદ્ધિ છે વિઘ્નરૂપ થતી હોય છે. આણે કેમ ઉપવાસ ન કર્યો? આણે કેમ દંડવત ન કર્યા? આણે કેમ ન ધર્માદો લખાયો? આ કેમ તિલક ચાંદલો નથી કરતો? આ કેમ એકાદશી નથી કરતો? આવા ઘણા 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 પ્રકારના વિચારો બુદ્ધિ દ્વારા આપણને આવતા હોય છે અને આપણે આપણા ધ્યેયમાંથી, નિશાનમાંથી ચલિત થઈ જતા હોઈએ છીએ. જે કરવાનું છે એ રહી જાય ને ન કરવાનું થતું હોય છે. એટલા માટે આવી પ્રકારના જે વિચારો છે બાજુ ઉપર મૂકી કે ભગવાને આમ કેમ કર્યું, ભગવાન આનું રાખે છે ને મારું નથી રાખતા, ભગવાન આને બોલાવે છે ને મને નથી બોલાવતા, આવા ઘણા પ્રકારના હલકા વિચારો આવવાના કારણે આપણે ભગવાનનો, સત્સંગનો, સેવાનો, ભક્તિનો આનંદ માણી શકતા નથી. એ ભગવાન કેવા છે એનો મહિમાનો વિચાર હંમેશા માટે કરો. જેણે રચ્યું આ જગત, જોને જુજવી એ જાતનું રે. ભગવાનને મહિમા, ભગવાનને જોવા માટે, ભગવાનનો મહિમા સમજવા માટે માત્ર મંદિરમાં જ જઈએ તો મહિમા સમજાય એવું નથી. દરિયા કિનારે જાઓ, શરીર સમુદ્રના કિનારે જાઓ, જંગલમાં જાઓ, વૃક્ષને જુઓ, વેલીને જુઓ, લતાને જુઓ, સૂર્યને જુઓ, ચંદ્રને જુઓ, નક્ષત્રને જુઓ, તારા મંડળને જુઓ. બગીચાની અંદર એક નાના સરખા પૌધા ઉપર ગુલાબનું પિંક કલરનું ગુલાબ ખીલું હોય એને જુઓ.
એની અંદરથી આપણને પ્રતીતિ આવશે, પ્રેરણા મળશે કે આના બનાવવાવાળા ભગવાન છે. માટીની અંદર સામાન્ય બીજ નાખ્યું, મગફળી નાખી, તલ નાખ્યા, એમાંથી 1000 બિયા તૈયાર થાય છે. આ બનાવવાવાળા કોણ? આ સૂર્ય અને ચંદ્ર, નક્ષત્ર, તારામંડળ એ પોતપોતાના કાર્યની અંદર અવિરત કાર્ય કરી રહ્યા છે. આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંજણો રોજ હાલે. આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંજણો રોજ હાલે. ઉદય અને અસ્તના દોરડા ઉપરે નટબની રોજ રવિરાજ માલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત પણ સૂર્યને હાથ ના આવે. કર્મવાદી બધા કર્મ કરતા રહે, એહને ઊંઘવું કેમ ફાવે? ભગવાનની આજ્ઞાથી સૂર્ય અને ચંદ્ર ઉદયસ્તપણાને પામે છે. આજે 27મી મે, આજે સવારે જેટલા વાગે, જેટલી મિનિટે, જેટલી સેકન્ડે સૂર્ય ઉદય થયો, આજથી કરોડ વર્ષ પહેલા પણ આજની તારીખે એટલા જ વાગે, એટલી જ મિનિટે, એટલી જ સેકન્ડે સૂર્ય ઉદય થયો હતો. અને આજથી કરોડ વર્ષ પછી પણ એટલા જ વાગે, એટલી જ મિનિટે અને એટલી જ સેકન્ડે સૂર્ય ઉદય થવાનો. સૂર્ય અને ચંદ્ર કેટલું કાર્ય કરે છે ભગવાનની આજ્ઞા પ્રમાણે, નિયમિત પ્રમાણે. આભના થાંભલા રોજ ઊભા રહે. ભગવાને બુદ્ધિ આપી છે, થોડો વિચાર કરવાની જરૂર છે. 5 માળનું મકાન બનાવવું હોય અને પિલર હોય, થાંભલા હોય, ટેકો હોય, દિવાલ હોય, અને આકાશની અંદર કરોડો ટન પાણી વાદળમાં રહ્યું છે અને એકેય થાંભલો નહીં. ભગવાને એવા થાંભલા બનાવ્યા છે કે આટલું આટલું કરોડો અબજો ટન પાણીને ઉપર વાદળમાં ભરી રાખ્યો છે. થાંભલા એવા બનાવ્યા કે કોઈ પક્ષીને ન નડે, પશુને ન નડે, માણસને ન નડે અને કોઈને દેખામાં પણ ન આવે એટલા એવા દિવ્ય અલૌકિક આર્કિટેક્ટ છે ભગવાન. આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંજણો રોજ હાલે. સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી ભગવાનનો પંખો ચાલુ છે, ભગવાનનું એસી ચાલુ છે, પ્રાણવાયુ આપે રાખે છે. ઉદય અને અસ્તના દોરડા ઉપરે નટબની રોજ રવિરાજ માલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત પણ સૂર્યને હાથ ના આવે.
એ સૂર્ય પોતે રાત્રિને પકડવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ રાત્રિ હાથમાં નથી આવતી. સૂર્ય ખૂબ દોડીને થાકી જાય છતાં પણ રાત એમના હાથમાં નથી આવતી. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત પણ સૂર્યને હાથ ના આવે. કર્મવાદી બધા કર્મ કરતા રહે, એહને ઊંઘવું કેમ ફાવે. અદ્ભુત રચના છે, અદ્ભુત રચના, ભગવાનની અદ્ભુત રચના છે. મને બરાબર યાદ છે, 1972ની સાલની અંદર નીલકંઠ વર્ણી યાત્રા પ્રવાસ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની સાથે જવાનો થયો. 700 હરિભક્તો હતા, સંતો હતા અને આગ્રાની અંદર તાજમહાલ જોવા માટે ગયા. આખો તાજમહાલ જોયા પછી પાછળના ભાગમાં થોડી જગ્યા હતી, ત્યાં સ્વામી બાપા બિરાજમાન થયા. અને તે વખતે સ્વામી બાપાએ હળવી વાતો કરતા કહ્યું કે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે લોકો થાંભલાના દર્શન કરે, હવેલીના દર્શન કરે, પણ કોઈ આ સાધુના દર્શન કરતા નથી. એ કાર્યને નિહાળે છે, પરંતુ કાર્ય કરવાવાળા, કાર્યનું નિર્માણ કરવાવાળા ભગવાન પુરુષોત્તમ નારાયણનો કારણનો કોઈ વિચાર નથી કરતો. આપણી નજર માત્ર કાર્યની અંદર સ્તંભી જાય છે, સ્થગિત થઈ જાય છે. ગુલાબને જોવાની ના નથી, ગુલાબ જોઈએ, ગુલાબની રમણીયતાને નિહાળીએ, એની સુગંધીને માણીએ, એની મુલાયમતાને સ્પર્શ કરીએ, એની ના નથી, પરંતુ એ ગુલાબને બનાવવાવાળા ભગવાન પુરુષોત્તમ નારાયણ છે. એવી પ્રકારનો જો વિચાર ન આવે તો આપણે આંધળા છીએ, આપણે બુદ્ધુ છીએ. ભગવાનનો મહિમા જાણે, ભગવાનના સંતનો મહિમા જાણે એ બુદ્ધિમાન છે. અને માત્ર ને માત્ર દુનિયાના પદાર્થને, વ્યક્તિને નિહાળી રહેતો હોય એ બુદ્ધુ છે. જેણે રચ્યું આ જગત, જોને જુજવી જાતનું રે. એ કંદરા જુઓ, ગુફા જુઓ, પર્વતમાળા જોતો, ખળખળ વહેતા ઝરણા જુઓ, પક્ષીઓનો કલરવ તમે સાંભળો, એની ઉપરથી પણ આપણને ખ્યાલ આવે કે ભગવાન જેવું તત્વ દુનિયાની અંદર છે ને ભગવાનની આ રચના છે. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ. એક કવિની પંક્તિ સુંદર મજાની છે, બહુ યાદ આવે છે. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, આ પગરવની દુનિયા અમારી. વાટે રખડ્યાની મોજ છીનવી લીધી ને તોય કલરવની દુનિયા અમારી. એક અંધ માણસના મુખમાંથી આ શબ્દો નીકળ્યા છે. અંધ હોવા છતાં પણ એની પાસે બુદ્ધિ છે. એની પાસે આંખો નથી, આંખ દ્વારા સૃષ્ટિને જોઈ શકતો નથી, રમણીયતાને અને દુનિયાના કોઈ પદાર્થને જોઈ શકતો નથી. ભગવાનને પ્રાર્થના કરીને કહે છે કે હે પરમાત્મા, દેખ્યાનો દેશ ભલે લઈ લીધો હે નાથ, તમે અમારી આંખો ભલે લઈ લીધી, અમે જોઈ શકતા નથી. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી. આ વૃક્ષની ડાળી ઉપર બેઠેલા પક્ષીઓના જે કલરવ થાય છે, મીઠા મધુરા અવાજ આવે છે, એ સાંભળીને અમે અનુમાન કરીએ છીએ કે આનું રચવાવાળા ભગવાન પુરુષોત્તમ નારાયણ છે. વાટે રખડ્યાની મોજ છીનવી લીધી ને તોય પગરવની દુનિયા અમારી. અમે એક આંધળા છીએ, બરાબર છીએ, અમે લંગડા છીએ, અમારામાં પગ નથી, ચાલી શકીએ એમ નથી. ભલે કદાચ અમે ચાલી ન શકતા હોઈએ, પરંતુ કોઈ ચાલતા હોય એના ચાલવાનો જમ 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 અવાજ સાંભળીને અમે અનુમાન કરીએ છીએ કે આના બનાવવાવાળા ભગવાન છે. કેટલી અદ્ભુત રચના છે. જોતા મૂંઝાઈ જાય મત, એવું કર્યું ભાત ભાતનું રે. મોટા મોટી અજાયબી, કેટલી અદ્ભુત અજાયબી છે કે આવું સર્જન ભગવાને પુરુષોત્તમ નારાયણે કર્યું છે. એના બનાવવાવાળા ભગવાન છે. એણે કર્યું એવું એક થાય નહીં, જરૂર જાણીએ રે. આટલું બધું વિજ્ઞાન આગળ વધ્યું છે, આટલું બધું વિજ્ઞાન આગળ વધ્યું. પાણી ઉપર સ્ટીમર ચાલે, આકાશમાં વહાણ ઉડે, સ્ટીમર પાણીમાં ચાલે, પ્લેન આકાશમાં ઉડે, ઘણું બધું આકાશમાં ઉડતો થયો, પાણી ઉપર ચાલતો થયો, પરંતુ એ વૈજ્ઞાનિકોના બાપની તાકાત નથી કે આપણા શરીરની અંદર એક લોહીનું બિંદુ છે, એ લોહીનું બિંદુ બનાવી શકે. એટલા માટે તો બ્લડ બેંક ઊભી કરવી પડી. જન્મ અને મૃત્યુ ભગવાનના હાથની અંદર છે. અદ્ભુત કાર્ય છે. મેલી ડાપણ ને ભોળા પણ રહીએ દાસના દાસ થઈને રે. આ પંક્તિ પૂજ્ય યોગીજી મહારાજ, પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ વારે વારે પોતાના પ્રવચનની અંદર કહેતા હોય છે કે સત્સંગની અંદર આવ્યા પછી ડાપણનો પણ ત્યાગ કરવો અને ભોળપણનો પણ ત્યાગ કરવો. મેલી ડાપણને ભોળાપણ, રહીએ દાસના દાસ થઈને રે. બુદ્ધિ ચલાવવા માટેનો પ્રયત્ન કરીએ કે ભગવાને આવું કેમ કર્યું, સ્વામી બાપા આમ કેમ કરે છે, સ્વામી બાપા આને કેમ હાર પહેરાવે છે, આને કેમ આગળ બેસાડે છે, એવા તર્ક વિતર્ક કરવા જઈએ તો ચકલીબાઈ નાઈ જાય, એનું કલ્યાણ બાજુ પર રહ્યું, અકલ્યાણ થાય. સ્વામી બાપા ઘણી વખત વાત કરતા કે એક માણસ હંમેશના માટે એવું જ બોલા કરે, ભગવાને બરાબર નથી કર્યું. એ રસ્તામાં ચાલતા ચાલતા જતો હતો અને તે વખતે એને મનમાં વિચાર ચાલતા હતા અને એમાં એક વેલાની અંદર મોટું તરબૂચ લાગેલું જોયું અને જોયા પછી વિચાર કરતો કરતો આગળ ચાલ્યો અને તે વખતે એને થાક લાગેલો, એક વડની ઘટાદાર વૃક્ષ છાયાની અંદર સૂતો અને સૂતા સૂતા એની નજર છેક ઉપરની ડાળી ઉપર વડના ટેટા ઉપર ગઈ. લાલ લાલ પાકેલો નાનો સરખો ટેટો જોયો અને એને મનમાં વિચાર કર્યો કે ભગવાનને કઈ બુદ્ધિ જ નથી કે હમણાં રસ્તામાં ચાલતા ચાલતા આવતો હતો, એમાં એક નાના સરખા વેલાની અંદર આટલું મોટું 5 શેરનું તરબૂચ મૂક્યું છે અને આટલો મોટો ઘટાદાર ઝાડ બનાવ્યું, વૃક્ષ બનાવ્યું, વટવૃક્ષ બનાવ્યું, એની અંદર આવડો નાનો ટેટો, આટલું નાનું ફળ બનાવ્યું. ભગવાનની બુદ્ધિ જ નથી કે ફળ કોને કેવડું બનાવવું. આવો વિચાર કરતો હતો અને તે વખતે બરાબર ઉપરની ડાળી ઉપર પાકેલો ટેટો તૂટ્યો અને ઉપરથી સીધો એના આંખની અંદર પડ્યો, ટપાક કરતો, અને આંખ સૂજીને દડા જેવી થઈ ગઈ. તે વખતે વિચાર કર્યો કે ભગવાને જે કર્યું બરાબર સારું છે. ભગવાને આ જો વડની ઉપરની ડાળી ઉપર તરબૂચ ટીંગાડ્યું હોત ને તૂટ્યું હોત મારી શું દશા થાત. કહેવાનું તાત્પર્ય, ભગવાનનું જે કાર્ય છે, ભગવાનના કોઈ ચરિત્ર છે, ભગવાનની નાની મોટી ક્રિયા છે, એમાં બુદ્ધિને બાજુ ઉપર મૂકવાની જરૂર છે. ડાપણનો ત્યાગ કરી દો અને ભોળપણનો પણ ત્યાગ કરી દો. મહિમાના ઓથે આપણે કુસંગીના સંગમાં લેવાઈ જઈએ, એનું પણ જાણપણું રાખવાની જરૂર છે. ભગવાનમાં જોડાયેલા હોય, ભગવાનની નિષ્ઠા હોય, ભગવાનનો મહિમા હોય, ભગવાનની ભક્તિની ઉપાસના કરતા હોય, હૃદયમાં કપટ ન હોય, દંભ ન હોય, છળ અને પ્રપંચ ન હોય, એવા સંતો અને હરિભક્તોનો સંગ રાખવો અને બહારથી દંભ કરીને કપટ કરીને ભક્તપણું બતાવતા હોય ને ત્યાં જો આપણે લેવાઈ જઈએ તો આપણો ફેરો એળે જાય. એટલા માટે કહું કે ભોળપણનો ત્યાગ કરવો. યોગીજી મહારાજ દેખાય ભોળા, પરંતુ મહા હોશિયાર હતા, બુદ્ધિશાળી હતા. કોના સંગમાં રહેવું, કોને ગુરુ કરવા, કોની આજ્ઞા પાળવી, કોઈનો અભાવ પણ ન લેતા, કોઈનો અવગુણ પણ ન લેતા, કોઈનો અભાવ ને અવગુણની વાતો પણ નહોતા કરતા. છતાં પણ એ પોતે દાસના દાસ થઈને રહ્યા, રહીએ દાસના દાસ થઈને રહ્યા. સત્સંગની અંદર નાનામાં નાના દાસના દાસ અને સેવકના સેવક થઈને રહીએ તો સત્સંગનું સુખ આવે. કહે નિષ્કુળાનંદ આપણ તો બેસીએ લાભ લઈને રે. અહંકાર યુક્ત જે સાધના છે એ સાધનાથી ભગવાન દૂર ભાગે છે. ભોળપણનો ત્યાગ કરી, ડાપણનો પણ ત્યાગ કરી અને ગુરુના ચાંદે ચાંદ એના વચનની અંદર વિશ્વાસ રાખી, શ્રદ્ધા રાખીને આપણે સત્સંગ કરીએ તો આપણો સાધનાનો, ભક્તિનો અને સત્સંગનો માર્ગ નિર્વિઘ્ન બને, નિષ્કંટક બને, નિષ્કલંક બને અને સાધ્ય કહેતા પરમાત્મા સુધી સાધક પોતે સરળતાથી પહોંચી શકે.
એટલા માટે હંમેશા માટે મહિમાનો વિચાર કરીને ભગવાનના અને ભગવાનના ધારક સંતના કાર્ય અંદર ક્યારેય પણ મનુષ્ય ભાવ ન લાવો, દિવ્ય ભાવ અખંડ રાખીને, નિર્દોષ બુદ્ધિ રાખીને, દાસત્વ ભાવ સિદ્ધ કરીને એમના ગમતા પ્રમાણે સેવા, ભક્તિ, ઉપાસના આપણે કરી શકીએ એવી પ્રકારના બુદ્ધિ શક્તિને બળ ભગવાન સ્વામિનારાયણ, ગુરુ હરિ, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.